આપનો પરિચય, નામ જણાવશો?
મારું નામ સંજય કુમાર મોહનભાઈ રાઠોડ, અમરેલી જિલ્લો, લાઠી તાલુકો, નારાયણગઢ પ્રાથમિક શાળા. બે હજાર ત્રેવીસ જુલાઈ કેમ્પની અંદર અમદાવાદ કોર્પોરેશનમાં પ્રજ્ઞાબેને અમદાવાદમાં ગુજરાતના તમામ વાલ્મીકીઓને શિક્ષકોને સ્થળ પસંદગીનો લાભ આપ્યો છે અને મને તાલુકામાં કોર્પોરેશન કેમ્પમાં પંદરસો શિક્ષકો વચ્ચે અપમાન કરી અને કાઢી મૂક્યો છે અને મારા ઉપર હુમલો કરીને મારા ડોક્યુમેન્ટ એમને લઈ લીધા છે. આજે અઢાર માસ અને બસો ચાલીસ દિવસ થયા. અઢાર માસ અને બસો ચાલીસ દિવસથી હું એમની પાસે ન્યાય માગું છું, એ લોકો ન્યાય આપતા નથી. મેં એમની જોડે બાવીસ લેટર લખ્યા અને બે રજિસ્ટ્રી એડી કર્યા, છતાંય એ અપમાન કરીને કાઢી મૂકે છે. તો મહેરબાન ગુજરાત રાજ્યના રાજા મહારાજા એવા શિક્ષણ મંત્રી સાહેબ શ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબ, આપની પાસે બેથી ત્રણ વખત હું શુભેચ્છા મુલાકાત કરી ચૂક્યો છું. આપે મને ન્યાય આપ્યો છે અને આપની પાસે આશા છે કે મને યોગ્ય ન્યાય મળે. જય હિન્દ, જય ભારત.
તમે રજિસ્ટર રેડી ક્યાં કર્યું હતું?
મેં રજિસ્ટ્રી એડી અમદાવાદ કોર્પોરેશનમાં કરેલું છે અને અમદાવાદ કોર્પોરેશનમાં ગુજરાતના તમામ વાલ્મીકી શિક્ષકોને સ્થળ પસંદગીનો લાભ આપ્યો છે અને મને પંદરસો શિક્ષકો વચ્ચે મારા ઉપર હુમલો કરીને પ્રજ્ઞાબેને ડોક્યુમેન્ટ મારા હાથમાંથી ઝૂંટવી લીધા છે અને અપમાન કરીને કેમ્પની બહાર એમના હોમગાર્ડ દ્વારા કાઢી મૂકવામાં આવ્યો છે અને સત્યાવીસમી જુલાઈના કેમેરાનું મૂલ્યાંકન કરવામાં આવે અને મને ન્યાય આપવામાં આવે એવી મારી વિનંતી છે.